આપો જલ્લાદને ફાંસી આપો, જલ્લાદને ફાંસી આપો, ફાંસી આપો, નાલાયકને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો.
ભાવનગરમાં આજથી થોડાક દિવસ પહેલાં એક કાળજું કંપાવનારી દુઃખદ ઘટના સામે આવી હતી, જેમાં ફોરેસ્ટ કોલોનીમાં રહેતા એસીએફ શૈલેષ ખાંભલા પર એવો શૈતાન સવાર થયો કે પોતાના ફૂલ જેવા પરિવારને જ મોતને ઘાટ ઉતારી દીધો. આ ઘટનામાં ઘર કંકાસ કારણ માનવામાં આવી રહ્યું છે. પાંચ તારીખના આસપાસનો બનાવ છે, જ્યાં સુરતનો આ પરિવાર છે તે શૈલેષ ખાંભલા એસીએફને મળવા માટે ભાવનગર આવ્યો હતો. બાળકો પપ્પાથી મળવા માટે તીવ્ર ઈચ્છા ધરાવી રહ્યા હતા, ત્યારે આ એસીએફ શૈલેષ ખાંભલાના મગજમાં એક શૈતાની વિચારો ચાલી રહ્યા હતા. જી હા, તે એક એવો પ્લાન ઘડે છે કે તેના કારણે આપણા રૂંવાટા ઊભા થઈ છે. જ્યાં ફોરેસ્ટ કોલોનીમાં તેનું ઘર છે તેનાથી થોડાક અંતરે ખાડો ખોદે છે, ત્યારબાદ આ પરિવારજનો ત્યાં પહોંચે છે ત્યારે આ આરોપી શૈલેષ ખાંભલા છે તે પહેલાં નૈનાબેન રબારીનું ગળું દબાવીને જે ઓશીકો હોય તેના વડે મોઢું દબાવીને હત્યા કરી દે છે. ત્યારબાદ પૃથા અને નાનો છોકરો ભવ્ય તેમની એક બાદ એક હત્યા કરી દે છે. એટલું જ નહીં, આ હત્યા કર્યા બાદ જે ખાડો ખોદ્યો હતો તે ખાડામાં ગાદલા વડે પથ્થર બાંધીને આ ત્રણેય મૃતદેહને તે ખાડામાં દાટી દે છે. ત્યારબાદ ખાડો પુરાવી દે છે. ત્યારબાદ એક નાટકીય ઢબે પોલીસ સમક્ષ હાજર થાય છે અને કહે છે કે ભાવનગરથી તેનો પરિવાર સુરત જવા માટે નીકળ્યો હતો, પણ તેમની કોઈ ભાળ મળતી નથી. આને લઈને bhavnagar police છે તે તપાસમાં જોડાય છે. રબારી સમાજ છે તે મેદાને આવે છે અને આમાં તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની માંગ ઉઠે છે. એ બાબતને લઈને ભાવનગર પોલીસના હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે એક માહિતી મળે છે કે શૈલેષ ખાંભલા જે કોલોનીમાં રહે છે ત્યાં ખાડો ખોદેલો છે અને ત્યાં કોઈક શંકા છે. જે બાદ ભાવનગરના એસપી નીતિશ પાંડે પોતાની સાથે એફએસએલની ટીમને લઈને ત્યાં પહોંચે છે. જે ખાડો છે તે જેસીબીથી પૂરવામાં આવ્યો હતો, તેને પાછો ખાડો ખોદવામાં આવે છે, તેમાંથી ત્રણ મૃતદેહ મળી આવે છે, જેને લઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ ઘટના બાદ શૈલેષ ખાંભલા પર શંકા જતા તેની સુરત ખાતેથી પોલીસ ધરપકડ કરે છે. ત્યારબાદ તેને જ્યારે ગઈકાલે ભાવનગર કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યો હતો તે દરમિયાન આરોપીને ફાંસી આપો, ફાંસી આપોના નારા લાગી રહ્યા હતા. આ મામલે ભાવનગર પોલીસ દ્વારા કોર્ટમાં રિમાન્ડ માંગવામાં આવ્યા અને પોલીસે અને પોલીસને કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે, જેને લઈને હવે ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. હાલ આરોપી શૈલેષ ખાંભલા છે તે રિમાન્ડ ઉપર છે. સમગ્ર ઘટનાને લઈને સઘન પૂછપરછ છે તે પોલીસે હાથ ધરી છે. લોકોમાં ભારે આક્રોશ છે. એટલું જ નહીં, શૈલેષ ખાંભલાના પિતા પણ આ બાબતે આરોપી સામે કડકમાં કડક સજા થાય, તેને ફાંસી થાય તેવી પ્રકારની માંગ કરી ચૂક્યા છે, કેમ કે તેણે જે રીતે પોતાના પરિવારનો નરસંહાર કરી નાખ્યો છે તેને લઈને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આગામી સમયમાં જોવાનું રહ્યું કે જ્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીને લઈ જવામાં આવે છે ત્યારે શું ખુલાસા થાય છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.